હે રોણા શેરમાં શેરમાં, હે રોણા શેર મારે, રોણા શેર મારે, ચાલી ચાલી કિસ્મતની ગાડી ટોપ ગેર મારે. હે મારા વડવાળાની મેર અમે લેર મારે, મારા વડવાળાની મેર અમે લેર મારે, શેર મારે રોણા શેર મારે, ચાલી ચાલી કિસ્મતની ગાડી.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું Mohan meriya અને આપ જોઈ રહ્યા છો kutch vagad TV. આજે કચ્છની અંદર આપણે એક બહુ જ મહાન સંત થઈ ગયા મેકરણ દાદા. એમનો એક કરતા કોરિયો થીંધીયું ધૂળ, મરી વેંધા માળુઆ રોંધા ભલેજા બોલ. એનો અર્થ એ થાય છે કે આપણે પૈસા પૈસા કહીને મરી જઈએ છીએ, પરંતુ મહાપુરુષો જે થઈ ગયા છે કે જે લોકોએ પોતાનું નામ અમર કર્યું છે, એમના જે શબ્દો છે એ અમર રહેતા હોય છે. આજે કચ્છની વાત કરીએ તો કચ્છી કોયલ તરીકે આપણે ગીતા રબારીને યાદ કરતા હોઈએ છીએ, પરંતુ આજે ગીતા રબારીની જગ્યાએ આપણી સાથે જોડાયા છે સીતા રબારી. એમણે પણ ધીરે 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 કરીને ખૂબ જ લોકચાહના મેળવી છે, ખૂબ જ સરસ મજાના કાર્યક્રમો કરી રહ્યા છે. ધીરે ધીરે કરીને આ ફિલ્ડની અંદર ખૂબ જ આગળ વધી રહ્યા છે. સીતાબેન, પહેલાં તો પૂરું પરિચય આપણો દર્શક મિત્રને આપશો, આપનું પૂરું નામ અને આપ કયા ગામથી છો?
હમ જય દ્વારકાધીશ, જય વડવાળા, જય માતાજી. મિત્રો, હું છું આપની લોકગાયિકા સીતા રબારી અને હું ગામ બોંધડાથી આવું છું, પણ મારું રહેવાસી છું ભચાઉની.
જી સીતાબેન, આપણો જન્મ કયા, એટલે વોંધ વોંધડામાં જ થયો છે કે?
એટલે ના, એટલે સમજો ને કે મારું જન્મ ભચાઉમાં જ થયું છે. પચાસક વર્ષથી અમે અહીંયા ભચાઉમાં જ રહેવાસી છે.
બરાબર છે, એટલે પરિવાર સાથે પચાસેક વર્ષથી ભચાઉમાં રહેવાનું છે.
હા,
સીતાબેન, તમે બાળપણથી લઈને અત્યાર સુધીનું જે જીવન છે, તો ખાસ કરીને જોતા હોય તો કે રબારી સમાજની અંદર તમે જન્મ્યા છો, તો રબારી સમાજનું એક કલ્ચર હોય છે, માલધારી સમાજ છે, તો માલધારી સમાજ વિશે તમે શું કહેશો? બાળપણ તમારું કેવું રહ્યું છે?
બાળપણમાં તો એવું છે કે હું મારા મામાના ઘરે જ મોટી થઈ છું પંદરક વર્ષ, અને પછી બાળપણ પંદર વર્ષ ત્યાં કર્યું છે.
જી,
ત્યાં બાજુમાં જુનાવાડા વિસ્તાર, શાળા નંબર છ, એમાં મેં ભણતર મારું લીધું છે.
બરાબર. હમ
પછી જે નવથી બારનું જે ભણતર છે એ કન્યા વિદ્યાલયમાં લીધું છે, એસજીડી કન્યા વિદ્યાલય, જે ચંદ્રિકાબેન જાડેજા જે મારા પ્રિન્સિપલ હતા એમના એમના પાસેથી મેં લીધું છે.
જી, બરાબર. જી, ઓકે,
અને કોલેજ મેં Shri Vani Vinayak arts and commerce કોલેજમાં કરી છે. ને બાળપણથી મને ગાવાનો શોખ તો સમજો ને કે મામાના ઘરે હતી ને ત્યારથી જ હતો ગાવાનો શોખ.
બરાબર.
અને મારા દાદી અત્યારે અમે અમારા ભચાઉમાં રહીએ છીએ, તો મારા દાદીનું ગામ છે અને દાદીના દાદીની એટલી ઓળખાણ છે ને કે મારા દાદી પણ કીર્તન ભજન કરતા અને મેં ક્યાંક ને ક્યાંક એમને સાંભળ્યા છે.
બરાબર. બરાબર. હમ.
તો બીજા કલાકાર તો મારા બધા ગમતા જ છે, પણ હંમેશાની રીતે મારા દાદી છે એ મારા હંમેશા ફેવરેટ રહેશે કે એમને હું આગળ લઈને જ ચાલું છું એમ.
એટલે દાદીનો જે વારસો છે એ તમને મળ્યો છે અને એમને દાદીને અનુસરીને તમને એ જ રસ્તે ચાલી રહ્યા છો.
હા હા. હમ. હા.
સીતાબેન, ખાસ કરીને તમે જ્યારે ભણતા હોઈએ છીએ આપણે, તમે જ્યારે ભણતા હો છો ત્યારે સ્કૂલની અંદર કેવા કેવા કાર્યક્રમો થતા અને કેવા કાર્યક્રમની અંદર તમે ભાગ લેતા?
હમ. હમ. અમે અહીંયા જે તેમાં જુનાવાડા સ્કૂલમાં છે ને સાહેબ, એવું હતું કે ત્યાં મારે ડાન્સનું ને વધારે હતું, તો અમે ડાન્સમાં ને એમાં કેમ કે નાનકી નાની હતી, અમારે અહીંયા કાંઈ અલાઉડ નહોતું એટલું ગાવાનું કે બધું, તો અહીંયા તો મેં ક્યારેક ભજન કીર્તન ગાયા હશે, પણ જ્યારે નવમામાં પ્રવેશ કર્યો જે કન્યા એચડીડી કન્યા વિદ્યાલયમાં, ત્યારે મેં ગાવાની શરૂઆત કરી અને હંમેશા મારો પહેલાંથી ત્રીજા નંબરમાં જ મારો નંબર આવ્યો છે.
બરાબર, Very good.
હમ.
બાળપણથી જ તમે દાદીના તમે સાંભળતા આવ્યા છો લોકગીતો, ભજનો, લગ્ન ગીતો, એમનાથી પ્રેરણા મળી અને તમે આમાં આગળ વધી રહ્યા છો.
હમ. હમ.
તો તમને એવું કેમ લાગ્યું કે તમારે સિંગર જ બનવું છે? કારણ કે તમે કીધું કે તમે ડાન્સ પણ સારું એવું કરતા હતા.
એટલે હું ભણવામાં પણ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ છું, બીએ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ છું, પણ મને ગાવાનો એટલે સમજો ને બહુ જ શોખ.
જી, ઓકે. હમ
અને તમે સમજો ને, જ્યારે હું અગિયાર બાર વર્ષની હોઈશ ને ત્યારથી અમે પ્રોગ્રામ જોયેલા છે, તો મને એમ શોખ કે તે સ્ટેજમાં માણસો ઊભા છે ને ત્યાં હું એક એક દિવસ હોઈશ, ખાલી આમ મનનો વિચાર હતો.
હમ. Very good.
પણ કોઈક સંજોગે આમ દાદીને મેં લક્ષ્ય લીધે જ કરી છે, પણ મને આગળ લેવામાં મારો ફ્રેન્ડ સર્કલ, મિત્રો મારા ઘણા મને ને મારી સમાજ તો મારી સાથે જ છે અને બીજી સમાજો પણ મને ઘણો જ સપોર્ટ કરે છે.
હમ હમ. જી. સીતાબેન, ખાસ કરીને રબારી સમાજની વાત કરતા હોઈએ તો માલધારી સમાજ છે, તો તમારા પરિવારને કંઈ એવું માલ ઘેટા બકરા કે એવું કંઈ બાળપણમાં તમે જોયેલું ખરું, ચારતા ખરા ત્યારે?
હમ. ના, પપ્પાની પહેલાં કરતા, દાદા ઓફ થઈ ગયા ત્યારે પપ્પાની કરતા હશે, પણ પછીથી અમારા ઘરનો જ ધંધો છે, અમારે સરહદ દૂધની ડેરી છે અને પોતાનું ઘરનું, અને પપ્પા ખેતીનું ખેતીનો વ્યવસાય કરે છે.
જી. જી,
અમારા ઘરમાં પહેલેથી ખેતીનું કલ્ચર છે.
બરાબર. એટલે ખેતીવાડી સાથે વધારે સંકળાયેલા છે.
હા.
એટલે માલ જે આપણે ઘેટા બકરા છે, આમ તમને ક્યારે આમ એક સામાજિક રીતે જે માલધારી સમાજની દીકરીઓ હોય છે તો ઘણી બધી જગ્યાએ તમને આમ આપણે જોતા હોઈએ છીએ તો ઘણા દૂર દૂર સુધી માલને લઈને જતા હોય છે, આપણે ગુજરાત અને ગુજરાતની બહાર સુધી પણ, તો એ પ્રવાસ તમે ક્યારે કરેલો ખરો?
હા. હમ. હા. એ પ્રવાસ અમે ક્યારે કર્યો નથી, પણ અમારી અહીંયા જ રાજબાઈમાનું મંદિર છે ભચાઉમાં, એ છે કે આજુબાજુ જે આપણી સીમો છે બાજુમાં લાગે છે, ત્યાં આપણા ઘેટા બકરાવાળા આવે તો અમે જરૂરથી અવશ્ય જઈએ, એમની સાથે મુલાકાત લઈએ અને એમના ભેગો આપણને અનેરો આનંદ આવે ને આપણને ગર્વ થાય કે ભલે એ આ ઘેટા બકરામાં છે પણ એની પાસે અત્યારે એજ્યુકેશન છે મારી સમાજમાં એમ.
હમ. જી. હમ. બરાબર. હમ. બરાબર. શિક્ષણની વાત કરતા હોઈએ તો આપણે અત્યારે તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું છે, તો આગળ તમારો અભ્યાસનું શું પ્લાનિંગ છે?
હા. હાલ આગળ છે મારે એલએલબીનો વિચાર છે, વકીલ બનવાનો.
જી. હા હા.
હમ.
હવે એક તો તમે એલએલબી કરશો અને બીજી સાથે તમે સિંગિંગના ફિલ્ડમાં છો, તો તમે વકીલાતનું તમને કેવી રીતે સૂઝ્યું?
હા હા.
તમને કે તમને એવું નથી લાગતું કે તમારે ખરેખર સિંગિંગ ફિલ્ડમાં બી ઘણું બધું એમાં એજ્યુકેશન મળી શકતું હશે?
એટલે સિંગિંગમાં એમાં મને એજ્યુકેશન મળશે જ ને એમાં મારું આખું સમજો ને, આપણા ડ્રીમ તો આપણું એ જ હોય, લક્ષ્ય તો એ છે, પણ એક છે કે ડિગ્રી છે ને અત્યારે શૈક્ષણિક રીતે આગળ હોય, આપણે એક રબારી છીએ, આપણું એક નામ આગળ હોય તો એ સારું લાગે.
હમ. ઓકે. હમ હમ જી, બરાબર. એટલે તમે મતલબ સામાજિક રીતે સમાજને પણ મદદરૂપ થવા માંગો છો અને તમારે તમારી પોતાની જાતનું જે સપનું છે, જે ડ્રીમ છે, એ પણ તમારે પૂરું કરવું છે.
હા હા
ખૂબ સરસ વાત છે.
હા.
સીતાબેન, અત્યારે ખાસ કરીને તમે કેવા પ્રકારના ગીતો ગાઓ છો?
અત્યારે સમજો ને કે આપણા લગ્ન ગીત છે, દાંડિયા રાસ છે, સંતવાણી છે, એ ટાઈપના ઘણા ગીતો ગાઈએ છીએ અમે.
હમ. ઓકે. અને ક્યાં ક્યાં સુધી તમે કાર્યક્રમોમાં કાર્યક્રમો કરવા જતા હો છો?
અહીંયાથી મેં મુંબઈ સુધી પ્રોગ્રામ કર્યા છે.
ઓકે.
હમ
કાલે જન્માષ્ટમી હતી, દ્વારકાધીશ કૃષ્ણની જન્માષ્ટમી, તો એના વિશે બે કડી.
હમ હમ. ખાસ કૃષ્ણ ભગવાનને યાદ કરીને ગાવું છે એટલે. હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો ને ઘરે જાવું ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો ને ઘરે જાવું ગમતું નથી. મારે માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. મારે માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો ને ઘરે જાવું ગમતું નથી.
વાહ, ખૂબ સરસ. આજે આપણે કૃષ્ણને યાદ કરતા હોઈએ તો એના વિશે ખૂબ સરસ તમારી જે વાણી છે તમે લોકોને સંભળાવી છે, દર્શક મિત્રોને સંભળાવી છે.
હમ હમ હમ.
માલધારી સમાજ વિશે પણ હમણાં ઘણા બધા ગીતો બન્યા છે, તો એમાંનું એકાદ બે કડી તમને કોઈ યાદ હોય એવું, તમને ગમતું હોય એવું કંઈ?
હા. હમ. મને તો તમે માનો તો હું બધે પ્રોગ્રામ કરું છું તો મને ગીતાબેનની મિની કોપી જ કહે છે.
હમ
ને એમનું ગીત છે જે રોણા શહેરમાં છે, એમાં આમાં રબારી શબ્દના ઘણો ઉલ્લેખ છે, તો એ સોંગ મને ગમે પણ છે, પર્સનલી સોંગ ગમે છે.
હમ હમ હમ. જી, વેરી ગુડ.
ને હું જ્યાં પ્રોગ્રામ કરવા જતી હોઉં ત્યાં મને ગીતાબેનની નાની બેન તરીકે બધા ઓળખે છે અત્યારે.
હમ હમ. જુનિયર ગીતા તરીકે.
હા હા, કેમ કે એમ થોડુંક ફેસ શકલ થોડીક એવી આ કપડામાં એવું આવે છે, તો ખાસ એમનું જ સોંગ છે જે મારાથી મોટા છે ને મેં એને આદર્શ માન્યા છે મારા ગીતાબેન રબારીને.
યસ યસ, બિલકુલ.
હે રોણા શેરમાં શેરમાં, હે રોણા શેર મારે, રોણા શેર મારે, ચાલી ચાલી કિસ્મતની ગાડી ટોપ ગેર મારે. હે મારા વડવાળાની મેર અમે લેર મારે, મારા વડવાળાની મેર અમે લેર મારે.
શેર મારે રોણા શેર મારે, ચાલી ચાલી કિસ્મતની ગાડી ટોપ ગેર મારે, અમે હીરાવંશી કે રાયકાર બારી દે હઈ, યમે વડવાળાને નમતા રાયકાર બારી દે હઈ.
વેરી ગુડ, વેરી ગુડ, ખૂબ સરસ, ખૂબ સરસ.
હમ
સીતાબેન, આજે નોમ એટલે ગોગા મહારાજનો જન્મદિવસ, તો ગોગા મહારાજ વિશે તમે શું વાંચ્યું છે અને ગોગા મહારાજનો ખરેખર શું ઇતિહાસ છે, બે લાઈનમાં કદાચ કહેવું હોય તો?
હમ હા, એટલે એક ઇતિહાસ, એટલે ઇતિહાસ એટલે તમે સમજો ને, હમણાંનો જ હું તમને પરચો કહું.
જી.
હમણાં અમારે એક તારીખ ત્રેવીસ તારીખ લેવાઈ ગઈ હતી.
હમ હમ
ત્રેવીસ તારીખ હમણાં ગઈ ને, ચોથા મહિનાની ત્રેવીસ તારીખ, એ અમારે કાહવા મંદિર તમે સાંભળ્યું છે?
જી,
હા, ત્યાં અમારે એવું થઈ ગયું હતું કે એ તારીખ અમારે લેવાઈ ગઈ હતી ને એ તારીખ અમારે ગોગા મંદિરે, પણ અમારે મંદિરનું હોય એટલે અમારે ગમે એ કામ હોય ને છોડીને જવું જ પડે, કેમ કે અમારું એ ઈષ્ટદેવ છે, તમારે એમના માટે આપણે બધું કરવું પડે.
સાંભળ્યું છે, જઈ આવ્યા છે. જવું પડે, રાઈટ. બિલકુલ બિલકુલ, સો ટકા.
તેમાં એવું હતું કે અમારે અહીંયા બાર વાગ્યા સુધી પ્રોગ્રામ હતો. એ ભાઈને મેં કીધું કે ના ભાઈ, અમારે પ્રોગ્રામ નહીં થઈ શકે, કેમ કે અમારી ગુરુ ગાદી અમારે પહોંચવું જ પડે.
હમ હમ બરાબર.
તો એ છતાં અમે અહીંયાથી નીકળ્યા. મમ્મીએ કીધું કે તમે એક નાળિયેર લઈને જાઓ, તમને ટ્રાફિક શું કાંઈ નહીં નડે.
હમ હમ
તમને ખબર છે કે માળિયા મોરબી આપણને રસ્તો ખબર છે, આપણે સફર કરતા હોય આપણે ખબર.
ફૂલ ફૂલ ટ્રાફિક હોય છે, ગમે ત્યારે ટ્રાફિક જામ થશે.
અમે બાર વાગે અહીંયાથી નીકળ્યા, બે કલાકની અંદર ટચ થઈ ગયા. એ રોડમાં અમે લોકેશનમાં જોયું હતું ને ત્યારે તમે આખું રેડ એલર્ટ દેખાતો હતો કે આખી અહીંયા કને બહુ બહુ ભીડ છે.
ઓકે.
અને અમે ત્યાં પહોંચ્યા અને પ્રોગ્રામના ટાઈમે પહોંચી ગયા. એ આપણા માટે પરચો છે કે અહીંયાથી અમે નીકળ્યા કે હે ગોગા મહારાજ, કે અમે અમારા ટાઈમ ઉપર પહોંચી જાય, કે અમારી આ થોડીક તારીખની ઓલી, પણ એ ગોગાને અમે આગળ લઈને નીકળ્યા છીએ. અમારા ગોગાને અમારા બધા રબારી સમાજ જે છે એ બધા માને જ છે અને એના પરચા અપરંપાર છે.
જી,
અત્યારે અમારા ઘરની બાજુમાં પણ ગોગા મહારાજનું મંદિર છે, એટલે અમે ગોગા મહારાજને બહુ માનીએ છીએ, કાહવાવાળાને.
વેરી ગુડ. જી, સરસ. સીતાબેન, ખાસ કરીને તમે કોલેજ કરી છે અને હવે આગળનો અભ્યાસ માટે પણ જઈ રહ્યા છો, તો રબારી સમાજમાં એક સમય એવો હતો કે નાના નાના દીકરા દીકરીઓને લગ્ન કરવામાં આવતા, ઘોડિયા લગ્ન કહેવાતા.
હમ હા. હમ હા,
તો તમે અત્યારે ઉંમર લાયક થયા, તો તમારા પણ લગ્ન માટે ક્યારે માગા આવતા હશે, પરિવાર તરફથી કોઈ વાતો થતી હોય છે?
એટલે એમાં એવું હતું કે છે ને, મારી સગાઈ ઓલરેડી થઈ ગઈ હતી.
જી
તો અમારે તમને ખબર છે કે અમારે સાટા પ્રથા બહુ હોય, તો અમારી ભાઈને સાટું હતું, એ ખાલી સાટાના પ્રોબ્લેમથી એકવાર સગાઈ આપણી થઈ ગઈ છે, પણ પછી સંજોગે ક્યાંય થતું નહોતું, આપણી લાઈન અલગ હતી, પરિવારના રીતે આમ છૂટું થઈ ગયું તેમ.
જી બિલકુલ. હમ જી, બરાબર બરાબર, એટલે પરિવારના રીતે છૂટું થઈ ગયેલું છે.
હા હા.
ઓકે. અને ખાસ કરીને જો વાત કરીએ કોલેજ કાર્ડ, તમે કોલેજ કરેલી છે, તો કોલેજની આપણે એક જનરલ વાત કરીએ તો કે કોલેજ લાઈફ, લવ લાઈફ, તો તમને તમારા જીવનમાં કે કોઈનાથી પ્રેમ થયેલો ખરો?
હમ ના ના, એવું તો કાંઈ થયું જ નહોતું, કારણ કે કોલેજ જે દરમિયાન મેં કોલેજને ભણી છું ને એ દરમિયાન મારી સ્ટ્રગલ જ ચાલુ હતી કે મારે હવે એમ થાય ને કે આજે મારો અહીંયા પ્રોગ્રામ છે, આ શનિવારે મારું પેપર છે, રવિવારે મારો ત્યાં મુંબઈ પ્રોગ્રામ હોય, ને મારી સાથે સમજો ને એકથી કરીને બાર અને કોલેજ અને આ સુધીનો સફર મારા જે કાકા છે વિભાભાઈ રબારી, મારા પપ્પાનો પણ બહુ મોટો ફાળો છે, પણ મને મારી જીવનમાં આગળ લેનાર, મારા સમાજમાં મને થોડુંક આગળ લેનાર ને આ સમાજથી થોડુંક મને અલગ બનાવ, થોડાક અલગ કરાવનાર એ મારા મોટા કાકા, કે જે મારા પપ્પાથી પણ વિશેષ છે એમ.
હમ બરાબર. હમ વેરી ગુડ. જી, હમ વેરી ગુડ, ખૂબ સરસ. એટલે તમારા દરેક ડ્રીમને પૂરા કરવા માટે એમનો જેને કહેવાય સૌથી મોટો સિંહ ફાળો છે.
હા હા હા
ખૂબ સરસ વાત છે, કારણ કે આજના દીકરા દીકરીઓને તમે જોતા હો તો કોલેજ કાળ દરમિયાન ભણવા ઉપર ઓછો રસ હોય છે અને ખાસ કરીને આવા લફડાઓમાં બહુ રસ હોય છે.
હમ હા હમ
જ્યારે તમે એ બધાથી પર થઈ અને તમે તમારા પોતાના ડ્રીમ ઉપર અને એજ્યુકેશન ઉપર ફોકસ કરી.
હમ ને અમારી કોલેજ પણ અમારી કોલેજ પણ બહુ સારી હતી. અમારા સર લોકો અમને સપોર્ટ કરતા કે ના, આપણી દીકરી આગળ જાય છે. દિનેશ પ્રજાપતિ કરીને અમારા સર છે, શ્રી વાણી વિનાયક, અને મારા ભરતભાઈ જે આહિર છે, આહિર રબારી તો ધાબડિયા ભાઈ બહેન કહેવાય, એમણે મને ભણવામાં બહુ સપોર્ટ કર્યો છે.
વેરી ગુડ. જી, હમ Very good.
એટલે
કારણ કે આજે આ ખરેખર ખૂબ સારી બાબત કહેવાય, કારણ કે આજે એક વસ્તુ છે ને કે અત્યારના આપણે યુવા યુવાનોને જોતા હોઈએ તો ખાસ કરીને કોલેજ કાળ દરમિયાન ઘરેથી એવું કહે છે કે અમે કોલેજ જઈએ છીએ અને બાકી બધા ક્યાં રખડવા નીકળી જતા હોય છે.
હમ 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 હા
તો તમે એ બધાને સાઈડ આઉટ કરી અને તમે તમારા પોતાના કેરિયર અને એજ્યુકેશન ઉપર ફોકસ કરી અને આટલી સરસ ખૂબ જ નામના મેળવી છે, સમાજ અને પરિવાર અને દેશનું પણ નામ રોશન કરી રહ્યા છો.
હમ હમ
સીતાબેન, ખરેખર આ ફિલ્ડમાં તમારે ક્યાં સુધી જવાનું તમારું પોતાનું ડ્રીમ છે?
આ ફિલ્ડ એવી છે ને કે ક્યારે એની સીમા થતી જ નથી, અને સંગીત એવું છે ને ક્યારે આપણે એને આખું શીખી જ નથી શકતા.
બિલકુલ શીખી નથી શકતા.
તો મારા હમ
આમ ખાસ કરીને તમારો શું શોખ ગીતોનો જ છે કે તમે ભજન પણ ગાઓ છો કે હિન્દી ગીત વગેરે પણ ગાતા હો છો?
ના, મને હિન્દી સોંગ ગમે, પણ મને લાઈવ સ્ટેજમાં ગાવાની બહુ મજા આવે એમ.
હમ ઓકે. અને હમ
ગીતો ગાવા પણ ગમે, પણ મને લાઈવ સ્ટેજમાં એમ મને એમ મજા આવે ગાવાની.
મજા આવશે. ઓકે. અને હમણાં તમારું એક આલ્બમ તમારું હમણાં એક લોન્ચ થયેલો, તો એની બે કડી દર્શક મિત્રોને સંભળાવશો?
હમ હા હા
અને એ આલ્બમ ખાસ કરીને તમે ક્યાં શૂટ કરેલું અને એમાં તમારી સાથે કોણ કોણ જોડાયેલા છે?
હા એ સોંગ છે ને અમે કડી રેકોર્ડિંગ કર્યું એનઆર સ્ટુડિયોમાં, અને મારી સાથે અનિલભાઈ ભરવાડ કરીને છે, એમના મારા ભાઈનું ડ્યુટ સોંગ છે જય જય દ્વારકાધીશવાળું, એમની કડી સંભળાઈશ.
જી. હમ હમ ઓકે, વેરી ગુડ. જી,
એવા છપ્પન પગથિયે શોભતા તારા હોનાના દરવાજા વાલા, છપ્પન પગથિયે શોભતા તારા હોનાના દરવાજા, જય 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 દ્વારિકાધીશ મારા જગના ન્યાયાધીશ, જય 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 દ્વારિકાધીશ આખા જગના ન્યાયાધીશ. આ સોંગને બહુ વધાયું છે હમણાં.
વેરી ગુડ, ખૂબ સરસ પોપ્યુલર થયું છે અને ખૂબ લોકો એને ચાહી રહ્યા છે.
હમ હા,
સીતાબેન, હિન્દી સોંગની એકાદી કડી, એક બે કડી તમને તમને ગમતું હોય એવું કોઈ?
હિન્દી હિન્દી તમે સમજો ને, હું નાનપણથી જે સોંગ ગાઉં છું મારું ગદ્દરનું મૂવીનું ફેવરેટ છે.
હમ હમ
પેલી ગદ્દર હતી ને ત્યારનું, એ હું નાની હતી ને ત્યારે ગાતી, થોડું થોડું મને યાદ છે હજી, મને આ એ સોંગ મારું ફેવરેટ જ છે ઓલું.
વેરી ગુડ. હા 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 Okay, very good.
હા. ઉડ જા કાલે કાવા તેરે મુંહ વિચ ખંડ પાવા, લે જા તું સંદેશા મેરા मैं સદકે જાવા, बागों में फिर झूले पड़ गए, पक गया मिठिया अंबिया, ये छोटी सी जिंदगी ते राता लंबिया लंबिया, ओ घर आजा परदेसी के तेरी मेरी एक जिंदड़ी, ओ घर आजा परदेसी કે તેરી મેરી એક જિંદડી.
વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ.
હમ
અ, સીતાબેન, તમારું રૂટીન શું હોય છે? સવારે કેટલા વાગે ઉઠો છો અને રાત્રે સુવા સુધીનું રૂટીન, ડેલી તમારું આમ રૂટીન શું હોય છે?
હમ અમે સવારે અમારે જો દૂધને લઈને અમારે ઘરની સરહદ ડેરી છે, પણ અમારે ઘરે રહેવાનું એટલું થતું જ નથી.
ઓકે.
ભગવાનની દયાથી અમારા પ્રોગ્રામ એટલા હોય ને કે જ્યારે માણસો જાગે છે ને ત્યારે અમારો સુવાનો ટાઈમ હોય છે, અને જ્યારે માણસો ઉઠે છે ને ત્યારે અમને એમ થાય કે હવે એ રાત્રે માણસો સૂતા હોય ને ત્યારે અમે નીકળતા હોય અમારી ગાડી લઈને, ત્યારે અમારો જાગવાનો ટાઈમ હોય.
હમ હમ. સુવાનો ટાઈમ થતો. બરાબર.
જ્યારે માણસો સવારે જાગે ને ત્યારે અમારે હવે સુવાનો ટાઈમ હોય.
હમ હમ. બરાબર. એટલે દિવસના કહેવાનું કે તમારો રા- વધારે પડતા રાત્રિના પ્રોગ્રામો હોય અને
હા હા, રાત્રિના પ્રો દિવસોના પ્રોગ્રામ હોય, સિઝનો વૈશાખ મહિનો હોય ને ત્યારે દિવસના પ્રોગ્રામ પણ હોય.
હમ હમ હમ.
ક્યારેક આપણાને સુવાનો ટાઈમ એ ન મળે, આપણે ગાડીમાં જ આપણે સૂઈ જવું જોઈએ.
Very good. Sita રબારીને સૌથી વધારે અ, જમવામાં સૌથી ફેવરેટ ડીશ શું? સૌથી વધારે કઈ વાનગી ગમે છે?
અમારું દેશી ભાણું જ અમને ગમે કે ઓમ દહીં તીખારી કે, પણ અમારે કે સા વઘારેલ, દહીં વઘારેલ એમ કે, પણ એ અમને ઘરનું જ જમવાનું ગમે એમ.
હમ હમ. ઓકે. હમ હમ. બરાબર. ઓકે.
અને જે રીતે એની સાથે આપણે બાજરાનો રોટલો ને બધું બહુ ગમે એમ, ઘરનું ભાણું આપણાને ગમે. હમ.
બિલકુલ, કારણ કે ખાસ કરીને અ, માલધારી સમાજની અંદર સૌથી વધારે દૂધ, ઘી, માખણ, દહીં આ વસ્તુઓનો સૌથી વધારે ઉપયોગ થતો
હા. હમ. એ અમારા ઘરનો જ જથ્થો છે, એટલે અમારે એ ગમે ત્યારે અમને મળી શકે. હા.
મળી શકે છે. ઓકે. અને ખાસ કરીને તો હવે બહાર જવાનું થતું હોય છે ત્યારે પણ અ, ખાસ કરીને અ, આ બધી વસ્તુઓ થોડીક અ, મુશ્કેલ પડે છે, પણ બાકી ઘરની અંદર તો દરરોજ તમને આ બધી વસ્તુઓ મળી રહે છે.
હા. હા. હમ. હા, આ બધી આપણને મળી જાય ઘરમાં તો. આપણે બધી અમારે માલધારી વરણમાંથી આવે એટલે એ મારા ઘરનું જ થઈ ગયું બધું.
બિલકુલ, બિલકુલ. અને સીતા રબારીની ફેવરેટ કોઈ સ્વીટ મીઠાઈ કોઈ જે સીતા રબારી?
ગુલાબજાંબુ. હા,
ગુલાબજામુન બહુ ગમે, કારણ કે ગુલાબજામુન એવું જ કે મીઠાઈ તો ઘણી બધી, પેંડા છે, બરફી છે, ઘણી બધી પ્રકારની.
એ ગમે પણ એ રેગ્યુલરમાં વપરાય જાય. આપણે ક્યારેક ખાતા હોય પેડાની અમે ખાતા હોય, આ ઉપવાસ હોય તો આપણે પેડા જ ખાવા પડે, એમાં ગુલાબજાંબુ ના હાલે.
બરાબર. હમ હમ. જી, બિલકુલ.
એટલે ગુલાબજાંબુ ગમે, કાજુ કતરી ગમે, શ્રીખંડ ગમે.
હા હા. એટલે ગુલાબજામુન જે છે, નામ લઈ અને મોઢામાં પાણી આવી જાય છે.
હા. હા, એ કોઈક લગ્નમાં જતા હોય ને તો ગુલાબજાંબુ હશે, મામાના કોઈકના લગ્નમાં હોય ને તો ગુલાબજાંબુ તમે રાખશો, એટલે ગુલાબજાંબુ પ્રત્યે થોડો વધારે પ્રેમ છે.
હમ હમ. એટલે ખાસ કરીને અ, તમારી પસંદગી માટે થઈને પણ એ લોકો હવે તો રાખતા હશે કે હવે તો તમે સેલિબ્રિટી બની ગયા છો.
હા. હા. હા, મામા ના, મામા મારા પહેલેથી મારું બધું રાખે.
બરાબર.
હમ.
અને અ, તમારા સર્કલમાં સૌથી બેસ્ટ ફ્રેન્ડ કે જે તમે દરેક રીતે મદદરૂપ થતા હોય એવો કોઈ ખાસ?
મારા ફ્રેન્ડમાં જો એક બે ફ્રેન્ડ છે મારી, એક શીતલ સાવધારિયા છે અને એક છે સેનાજ.
હમ હમ. હમ હમ. બરાબર.
એ બે લોકો સમજો ને કે આપણે નાની મોટી વાત હોય, શીતલ તો મારા ભેગા પ્રોગ્રામમાં હાલતી જ હોય છે, એ પણ સોશિયલ મીડિયામાં છે.
હમ હમ. બરાબર.
એનું એવું સર્કલ છે કે સિંગર ભેગી હોય પણ મારી સાથે પ્રોગ્રામમાં હાલે, કોઈક મારા પ્રોગ્રામ લઈ લે.
હમ હમ.
અને સેનાજને હું પહેલેથી જ અમે ભણેલા છીએ સાથે, તો આ બે મારા મિત્ર છે એમ.
બરાબર. ઓકે. અને ગીતા રબારી સાથે તમે કોઈ કાર્યક્રમ કરેલો ખરો ક્યાં?
ના, અમે કાર્યક્રમ નથી કરેલો, પણ એવું ક્યારેક અમે સંજોગે ભેગા થશે.
બરાબર.
હજી અમે મળ્યા નથી, પણ અમને એકબીજાને ખબર છે કે અમે એના જેવા લાગી છીએ, પણ મારાથી મોટા છે, પણ ક્યારેક સંજોગે મળી જશે.
અચ્છા, એટલે મુલાકાત નથી થઈ હજુ સુધી ક્યારે?
હા, મુલાકાત નથી થઈ. હા.
ઓકે. અને સીતા રબારીને પિક્ચરમાં જવાનો કંઈ શોખ ખરો ક્યારે? આમ એવું મનમાં થયું છે ક્યારે કે પિક્ચરમાં કામ કરશું અથવા પિક્ચરમાં કોઈ સોંગ મળે એ ટાઈપ?
ના ના ના, પિક્ચરમાં નહીં. હા, સોંગ મળે એ ટાઈપનું છે, પણ એટલું મૂવીમાં એટલું શોખ નથી, પણ એમાં સોંગ મળે તો હું જરૂરથી જરૂર કરીશ, એવું કોઈ મને કામ મળે પ્રોજેક્ટ.
હા હા. એટલે એમાં ગુજરાતી, હિન્દી કે?
ના, ગમે આપણા રાગમાં જે સેટ થશે. હું મારી બનતી કોશિશ કરીશ કે કોઈ મૂવીમાં આપણું સોંગ આવે.
બરાબર. હમ હમ. બરાબર. એટલે એનામાં મતલબ સોંગ ગાવા માટે થઈને તમારું વોઇસ આપશો, બાકી આમ પિક્ચરોમાં કે એમાં કામ કરવાનું કે એવું?
હમ. હા હા હા. ના, પિક્ચરોમાં નહીં.
કારણ કે તમે ગીતા રબીને રબારીને જોતા હશો તો એણે ઘણા બધા આલ્બમો કર્યા છે, ઘણા બધી જગ્યાએ પોતે વિડીયોમાં પણ એ પોતે એવી રીતે થતા હોય છે.
હમ. હા હા. એટલે અમારે લિપસિંગ લેવાની હોય ને એમાં હાલે, બાકી પિક્ચરમાં કોઈ શોખ.
હમ બરાબર. આમ પિક્ચરોમાં એવું કંઈ શોખ નહીં ખાસ કરવાનો.
હા હા.
બરાબર. અને પરિવારમાં અત્યારે કોણ કોણ છે તમારે?
પરિવારમાં અમે જોઈન્ટ ફેમિલીમાં રહીએ છીએ.
જી.
મોટા કાકા છે, જે વિભાભાઈ જે મારા કાકા છે, એમના બે દીકરા, કાકી, પછી મારા બે ભાઈ નાના, મારી નાની બેન, મમ્મી, અમે આટલા ફેમિલીમાં છીએ.
હમ હમ.
પણ દાદીના સમયથી અમે હજી ભેગા જ છીએ કે હજી.
બરાબર. સંયુક્ત પરિવાર છે એ આપણી ભારતીય સંસ્કૃતિ છે, એને હજુ સુધી જાળવી રાખી છે.
હા હા. એટલે અત્યારે મારા કાકાના છોકરા બે છે, પણ અમે છ બેન ભાઈ ગણીએ. અત્યારે મારા કાકાનો છોકરો જ, મારો કાકાનો છોકરો ને મારો ભાઈ દિનેશ જ સંભાળે છે.
હમ હમ. બરાબર
કાકાના છોકરાના નામ મસરૂભાઈ છે, એ જ બધું સંભાળે છે.
બરાબર. ઓકે. અને તમે મુંબઈ સુધી કાર્યક્રમ કરવા જતા હો છો, તો તમને કદાચ વિદેશમાંથી તમને કોઈ ઓફર આવે કાર્યક્રમની સિંગિંગ માટે થઈને તો તમે?
હમ. હા હા હા. વિદેશમાં અપ્લાય છે, મારી પ્રોસેસ ચાલુ છે, માતાજીની દયાથી થઈ જાય.
બરાબર. હમ હમ. વાહ, ખૂબ સરસ.
હા.
આજે કચ્છનું ઘરેણું આજે કહી શકાય એવા સીતાબેન ધીરે ધીરે કરીને પોતે પોતાની ઊંચાઈઓ સર કરી રહ્યા છે.
હમ હમ હમ
ખરેખર આ રબારી સમાજ, કચ્છ અને આખા દેશનો ગૌરવ કહી શકાય.
હમ.
તમને અત્યાર સુધી કોઈ એવા એવોર્ડ કે એવું કંઈ મળેલું ખરું ક્યારે, કોઈ સન્માનિત થયા હોય કે કોઈ એવોર્ડ કરે?
હા, એવોર્ડ મળેલા છે.
જી.
અમારે મોરબીમાં છે ને જયદીપભાઈ આકાર ડેકોરેશનનું છે, એમની ઇવેન્ટ હતી એ શરદ પૂનમની, ત્યાં એવોર્ડ મળેલા છે.
બરાબર.
એવા અનેક એવોર્ડો મળેલા છે.
હમ હમ.
અમદાવાદ છે.
Very good.
હમ.
બરાબર, ખૂબ સરસ. સીતાબેન, હવે ખાસ કરીને વાત કરીએ માલધારી સમાજની, તો માલધારી સમાજની દીકરા દીકરીઓને તમે શું મેસેજ આપશો?
દીકરા દીકરીને જો હવે તો અમારી સમાજ બહુ સુધરી ગઈ છે, ભણવાની રીતે બાબતમાં બધી રીતે આગળ છે, પણ આપણે વ્યસન મુક્ત થઈએ ને અમારી સમાજ ધારે કરી શકે.
જી જી. હમ. બિલકુલ, સો ટકાની વાત છે, કારણ કે વ્યસન અત્યારે.
હા, એટલે અમારે સમાજમાં બધા સમજદાર જ છે. અમારા બાપુ છે, રામ બાલકદાસ છે, કળીરામ બાપુ છે, એ બધા અમને મેસેજ દેતા જ હોય છે.
હમ. જી.
પણ તમે પહેલાં કરતાં ને હવે માલધારી સમાજમાં ઘણો ફરક જોશો એમ. હા, આવી જ ગયો છે એમ.
બિલકુલ, ઘણો ફરક આવ્યો છે એજ્યુકેશન આવ્યા પછી. સૌથી મોટું કારણ છે એજ્યુકેશન જે સમાજમાં આવ્યો છે એ સમાજે પ્રગતિ ધીરે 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 શરૂ કરી છે.
હા. હમ. અત્યારે જેના મમ્મી પપ્પા ઘેટા બકરામાં ચરાય છે, કેમ કે એ અમારો બિઝનેસ છે, તો એ અમે, હા, એ અમારો અમે ન મૂકી શકીએ.
જી. વ્યવસાયિક, પારિવારિક, સામાજિક વ્યવસાય છે, પેઢીઓથી ચાલતો આવે. બિલકુલ.
તો એમના દીકરા દીકરી પણ હોસ્ટેલમાં ભણે છે, કે એ અત્યારે ઈચ્છે છે કે અમે નથી ભણ્યા પણ મારા દીકરા દીકરી ભણે.
દીકરા દીકરીઓને ભણાવવા સો ટકાની વાત છે.
હમ.
ખરેખર અહીંયા સામખિયાળી ખાતે પણ સરસ મજાની હોસ્ટેલ બનેલી છે, એમાં પણ હરભમભાઈ.
હા, ગોપાલક, હા. એ કંઈ આપણે મામા મંદિરની સામે જ હમણાં બની છે, એમ કામ ચાલુ થઈ જ ગયું છે.
સરસ સરસ, ભચાઉની અંદર બહુ સરસ, બહુ સરસ.
હા હા, ભચાઉની અંદર જ.
ધીરે ધીરે કરીને એજ્યુકેશન મેળવવું અને
હમ. અમારી સમાજમાં હોસ્ટેલ એટલી બનાવી છે ને કે દીકરા દીકરીને જેટલાને ભણવું એટલું, અને અમારા સમાજના દાતા એટલા છે.
જી બિલકુલ, ના, ખૂબ સરસ વાત છે, કારણ કે આજે સમાજની અંદર પૈસે ટકે ક્યાંય સમાજ પાછો પડે એવો નથી પણ
હમ. હમ. અમારી સમાજમાં એવું છે કે જો હવે કોઈ પૈસા ટકા અટકતું હશે ને, કોઈ પણ ભાઈ દીકરીને ભણાવશે, કોઈકની દીકરી આગળ જાય, કોઈકનો દીકરો આગળ જતો હોય તો અમારી સમાજ પહેલાં હશે.
હમ હમ બિલકુલ બિલકુલ, ના ના, ખૂબ સરસ વાત છે.
હમ.
તમે ખૂબ ભણ્યા છો, આગળ હજુ પણ ભણવાનો તમારો સ્વપ્ન છે એ ખરેખર બહુ સારો છે.
હમ. હમ.
એલએલબી બનીને પણ તમારે સમાજને અને પરિવારને મદદરૂપ થવો છે એ પણ બહુ સારી બાબત છે, અને સિંગિંગ ક્ષેત્રમાં પણ તમે હજુ ખૂબ ને ખૂબ આગળ વધો એવી અમારી શુભકામનાઓ સાથે ખૂબ ખૂબ ધન્યવાદ.
હમ. હમ. હમ.
Thank you.
Thank you, તમે અમને મળ્યા. જય દ્વારકાધીશ, જય વડવાળા, જય માતાજી.